હેલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે સૌ કોઈ આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા મેથાણ ગામના જીજીબાનું આખ્યાન સાંભળીશું કે જે જીજીબા મેથાણ ગામના ક્ષત્રિય દરબાર, જે બધાયથી પોતાની સૂઝબૂછ, ધર્મ નિયમ અને ભક્તિમાં ચડિયાતા હતા, એવા પૂંજાજી બાપુના બહેન જીજીબા, એમનું આખ્યાન સાંભળીશું. તેમની દ્રઢ નિષ્ઠા અને ભક્તિ એ પણ અલૌકિક હતી. તો ચલો આપણે સૌ કોઈ જીજીબાનું આખ્યાન સાંભળીશું. તો કે હે હરિભક્તો, નાથ રહો મારા નેણમાં, હરિ આવા ને આવા, તન મન જાઉ વારણે તમ ઉપર માવા. પ્રભાતના પોરમાં દરબારગઢમાંથી રોજ પ્રમાણે ભક્તિના પ્રભાતિયાનો સૂર વહેતો થતા ગામલોકને નિશ્ચય થઈ ગયો કે જીજીબાએ પૂજા પૂરી કરી લીધી છે. ત્યાં તો ગામ આખું સળવળીને જાગી કામે વળગી જતું અને જીજીબાએ સાદ પાડી કહ્યું, એ ભાઈ પૂજાજી, આજ ખેતરનું કામ ભલે ઓછું થાય, તમે વહેલાસર આવી જજો, અમારા ગુરુ રામાનંદ સ્વામી પધારવાના છે. ભલે બા, કહી પૂજાજી ઝાલાએ ખેતર જવા પગલા માંડ્યા. રામાનંદ સ્વામીએ ગામો ગામ વિચરણ કરી ધર્મની ધજાઓ ફરકાવી. તેમાંય તેમણે ન જોઈ જાત કે ભાત. ક્ષત્રિય, વિપ્ર, પટેલ, કોળી વગેરે બધાય ભેદભાવ ટાળી સૌને કહેતા, સૌ માનવજાત એક જ રીતે જન્મે છે અને જીવે છે અને મરે છે. આવા ભેદ શા માટે હોય? પંચભૂતિ દેહ પંચતત્વથી પોષણ થાય, સૌમાં એક જ તત્વ છે, તો પછી જુદાઈ શી ભાળે? આમ માનવ ધર્મના મૂળની મૂલવણી કરી દેખાડે. એથી લોકમાનસમાં તેની અનેરી છાપ ઉપસે. તેને ભગવાન માની સૌ કોઈ પૂજવા માંડ્યા અને લોકમાં તો વાતો મંડાણી. અરે ભાઈ, આવી શ્રમ દ્રષ્ટિ તો ભગવાનમાં જ હોય. રામે વાનર જેવી નીચી જાતિને કૃષ્ણે ગોવાળિયો જેવાનો સંગ કર્યો ને. ઊંચ નીચના ભેદભાવના ફાટા તો માનવે સર્જ્યા છે. ભગવાનને જો એવું હોત તો હવા, પાણી, અગ્નિ, ધરતી, આકાશ આ બધામાં પણ તફાવત મેલત ને. અરે જન્મ મૃત્યુમાં પણ ભેદ તો રાખત ને. એ માનવ જન્મમાં આત્મા પણ ટૂંકો લાંબો રાખત. ચંદ્ર અને સૂરજના અંજવાળામાંય તો તે ભેદ જ રાખત ને.
આ તફાવત તો માનવે સર્જ્યો છે. આ મેથાણ ગામમાં રામાનંદ સ્વામીના મુમુક્ષુ શિષ્યોની સૂઝ અને સમજ, ધર્મ, નિયમ અને ભક્તિની ધૂણી સારી તપી રહી હતી. પણ એ બધાયથી ચડિયાતા એવા ક્ષત્રિય દરબાર પૂંજાજી અને આ પૂંજાજી બાપુના બહેન જીજીબા ગણાતા. એમનાથી તો સૌ કોઈ ઉતરતા ગણાતા. એવી તો આ મેથાણના જીજીબા એમની ભક્તિ, દ્રઢ નિષ્ઠા અને ધર્મ નિયમ હતા. સ્વામીના ઉપદેશ મુજબ તે જીજીબાને સ્વામીની અતિ એવી કૃપાથી સમાધિ સ્થિતિ મળેલી અને બ્રાહ્મી સ્થિતિને પામેલા. રામાનંદ સ્વામીના ધામમાં ગયા પછી જીજીબાએ સહજાનંદ સ્વામીને પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સર્વેશ્વર માની એની સેવા સમાગમ આચર્યો. એના નિયમ ધર્મો પાળવા લાગ્યા, એનું નામ સ્મરણ કીર્તન કરવા લાગ્યા. એટલે જ તો શ્રીહરિ 17 17 વખત મેથાણ ગામે પધારેલા છે. એક વખત પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સર્વોપરી એવા ભગવાન શ્રીહરિ બ્રહ્મચારી, સંતો અને સત્સંગીઓ સહિત મેથાણ પધાર્યા ત્યારે જીજીબા અને ગામના સત્સંગી બાઈઓએ ભેળાથી મંગળ ગીતો ગાતા ગાતા ધામધૂમથી સમયા કર્યા. આ સામૈયા જોઈ ભગવાન શ્રીહરિ ખૂબ રાજી થયા. શ્રીહરિની જીજીબાએ પોતાને ઘેર ઉતારો આપી સૌ સાધુ સત્સંગીને પણ ઉતારાની વ્યવસ્થા કરી. ભાદરવા સુધી એકાદશીના એ સમયે જળઝીલણીનો ઉત્સવ પણ શ્રીહરિએ મેથાણ કર્યો. તે વખતે જીજીબા તેમજ તેમના ભાઈ દરબાર કાકાભાઈ અને પૂજાજીએ શ્રીહરિ અને સંતો ભક્તોની સેવામાં રહી શ્રીહરિની પ્રસન્નતા મેળવી. એ વખતે મેથાણથી જતા જતા શ્રીહરિએ કાકાભાઈને અને પૂંજાજીને કહ્યું કે હે દરબાર, ગાફલતમાં રહેશો નહીં, આવતી સાલે ભયંકર દુષ્કાળ થશે, દાણાની બરાબર વ્યવસ્થા કરી લેજો. આવી ભગવાન શ્રીહરિએ મેથાણથી સમયા અને ઉત્સવ કરીને જતા જતા કાકાભાઈને અને પૂજાજીને સલાહ સૂચન આપી. વિક્રમ સંવત 1869ની આ વાત છે. હવે વિક્રમ સંવત 1869ની સાલ બેસતા જ દિવસ માથે દિવસો જવા લાગ્યા. દી માથે દીએ એના લખણ ઝળકાવા પણ માંડ્યા. વાયરો ફૂંકાઈને વાદળો ભંગાતા રહ્યા, તોય શ્રીહરિની આગોતરી વાતને દરબારોએ ધ્યાનમાં ન લીધી. અંતે ફૂટેલા હૈયાવાળા દરબાર દુષ્કાળના જડબામાં સપડાઈ ગયા. ધીરે ધીરે ઘરની પરિસ્થિતિ નબળી મંડાઈ, એટલે તો હદ વળોટી ગઈ કે ઢોર ખીલેથી છોડી મેલવા પંડ્યા.
બે ટક રોટલામાં તાણા તાણ વર્તાવા લાગી. ચોરની માં કોઠીમાં મોઢું રાખી રોવે એવો ઘાટ થયો. દરબારનું મોભાદાર ખોરડું કોની પાસેથી દાણા ઓછીના અને ઉધાર માંગવા? આવી સ્થિતિ સર્જાઈ ત્યારે બંને ભાઈ જીજીબા પાસે આવ્યા અને પોતાની થયેલી ભૂલ પર પારાવાર પશ્ચાતાપ કરવા લાગ્યા અને પશ્ચાતાપ કરતા કહ્યું કે હે બા, હે જીજીબા, દુષ્કાળમાં કુટુંબને મુશ્કેલી ઊભી થઈ છે, દાણા પાણી ડૂક્યા છે, તેનું કારણ તો અમે ખુદ પોતે જ છીએ. ત્યારે જીજીબા બોલ્યા કે કાં ભાઈ, આવું કેમ કહો છો? ત્યારે બંને ભાઈઓ બોલ્યા કે બા, શ્રી હરિએ અમને ચેતવ્યા હતા અને કહ્યું હતું કે આવતી સાલ દુષ્કાળ પડશે અને અમે એ વાત લક્ષમાં ન લીધી. હવે આ વિપત્તિમાંથી ઉગરવાનો એક જ માર્ગ છે. જીજીબાએ બંને ભાઈઓનો પસ્તાવો અને પીડા જોઈ પૂછ્યું, તમે ઉપાય કહો, શું કરવું? બા, મહારાજ પાસેથી અમને માફી અપાવો, એ જ રસ્તો કાઢશે. એ જો રક્ષા કરશે તો જ દુષ્કાળ પાર ઉતરશે, નહીં તો આ મલકમાં મોઢું દેખાડવા જેવું નહીં રહે. બરાબર છે, તમારા હૈયાનો પશ્ચાતાપ હું જાણું છું, પણ તમે મને મહારાજ ઉપર એક વિનંતી પત્ર લખી આપો. આવું જીજીબા તેમના ભાઈઓને કહે છે. ભલે કહી બંને ભાઈઓએ વિનંતી પત્ર લખી આપ્યો અને ભૂલ કબૂલ કરી. જીજીબાએ પણ મહારાજ પર પત્ર લખી એ પત્ર તેમના માણસોને આપી શ્રીહરિ પાસે મોકલ્યો. પત્ર વાંચતા જ શ્રીહરિ કોઈને પણ જાણ ન થાય એવી રીતે સાવચેત રહે મેથાણ આવ્યા અને પ્રાતઃકાળમાં દેવરામભાઈ વિપ્રને ઘેર ઉતર્યા. તેમને કહ્યું, જોજો, અહીં અમે મેથાણ આવ્યા છીએ અને તમારી ઘરે અમે આવ્યા છીએ, તેની કોઈને જાણ ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો. પરંતુ જીજીબા તો સમાધિનિષ્ઠ હતા. તે પ્રભાતની પૂજામાં બેસી ધ્યાનસ્થ થતા તેમને ખબર પડી ગઈ, એટલે પૂજા પૂરી કરી તેણે સાદ કર્યો, પૂજાજી, કાકાજી, અહીં આવો. બોલો બા, કહેતા બંને ભાઈઓ જીજીબા સામે આવ્યા. અત્યારે જ તમે બંને દેવરામ વિપ્રની ઘેર જાઓ, ત્યાં શ્રી હરિ પધાર્યા છે, એમના દર્શન કરી પગે લાગજો અને હા, તે જો કંઈ ઠપકો આપે તો ચૂપચાપ સાંભળી લેજો અને પ્રાર્થના કરી આપણે ઘેર મહારાજને લઈ આવો. આવું જીજીબા બંને ભાઈઓને કહે છે. ભલે કહી બંને ભાઈઓ દેવરામ વિપ્રની ઘેર આવ્યા. મહારાજના ચરણ પકડી રડી પડ્યા અને બોલ્યા, હે મહારાજ, હે કૃપાનાથ, હે દયાળુ, અમને ક્ષમા કરો, અમારી ભૂલ થઈ ગઈ છે. અમે તમારું કહ્યું માન્યું નહીં એ અમારો અપરાધ છે. હે પ્રભુ, અમને ક્ષમા કરો. મહારાજે કહ્યું, તમને અમારી વાત ઉપર વિશ્વાસ ન હતો, હવે ભૂલનું ફળ ભોગવો.
ના મહારાજ, દયા કરો કૃપાળુ, આવેલ સંકટ પાર કેમેય નહીં ઉતરે તમારી દયા વિના. આવું બંને ભાઈઓ આજીજી કરતા મહારાજને કહે છે. હવે જે થવાનું હતું તે થઈ ગયું, પસ્તાવો મેલો. મહારાજ, જીજીબાઈએ કહ્યું છે આપ અમારે ઘેરે પધારો. આવું બંને ભાઈઓ મહારાજને ઉદ્દેશીને કહે છે. ભલે, સારું તઈ કઈ મહારાજ જીજીબાને ઘેર પધાર્યા. જીજીબાએ સ્વાગત કરી મહારાજને આસને બેસાડ્યા અને કુશળ સમાચાર પૂછ્યા. પછી મહારાજે કહ્યું કે હે જીજીબા, આ તમારો પત્ર હતો તે વાંચીને અમે અહીં છાનામાના આવ્યા છીએ. અમે તો તમારા ભાઈઓને પ્રથમથી જ કહ્યું હતું, પ્રથમથી જ અમે આ આવનારા સંકટ એટલે કે દુષ્કાળ વિશે સાવચેત કર્યા હતા, છતાં તેમણે તે માન્યામાં ન આવ્યું અને અમારા કહેવા પ્રમાણે તેમણે અનાજનો સંગ્રહ ન કર્યો, એટલે અમારામાં જરાય વિશ્વાસ ન રહ્યો હોય તેવા સત્સંગી ભક્તને અમારે શું પડ્યું હોય? એ તો વિમુખ જેવો જ ગણાય. અરે અરે મહારાજ, જે થયું તે ભૂલી જાઓ. તેની જુવાનીમાં તે ભૂલ્યા છે, તેમને માફ કરો. તેના દુઃખ સામે જુઓ, એમાંથી બચાવી લ્યો, નહીં તો એ ક્યાંય નાય નહીં રહે. ટક ટકના દાણા માટે બહાર ભટકવું પડશે. કહેતા કહેતા જીજીબાની આંખે બોર જેવડા આંસુ ટપક ટપક ટપકવા લાગ્યા. એ જોઈ મહારાજે એક ભલામણ પત્ર જેતપુર લખી આપ્યો અને પછી રજા માંગી. ના, આજ તો રોકાઈ જવો. જીજીબાએ મહારાજને જવાની રજા માંગી એટલે મહારાજને રોકાવાનું કહે છે. ના, અમે કહ્યું ને કે અમે છાના માના આવ્યા છીએ એટલે રોકાશું નહીં, એમ કહીને મહારાજ ચાલતા થઈ ગયા. ફરી પાછા મહારાજ ક્યાં જતા રહ્યા? તો કે ગઢડે જતા રહ્યા. પછી બંને દરબારો જેતલપુર ગાડું લઈને ગયા અને મહારાજની ચિઠ્ઠી રામદાસભાઈને આપી. તેણે ગાડું ભરીને ઘઉં આપ્યા. આ રીતે બંને ભાઈઓએ દુષ્કાળનો આ કપરો સમય પાર પાડ્યો. તો વાલા હરિભક્તો, જીજીબા કેવા મહાન ભક્ત થઈ ગયા કે જેમની ચિઠ્ઠી વાંચીને જ મહારાજ મેથાણ પધાર્યા હતા. પૂજાજી અને કાકાજી બંને તેમના ભક્તો જ હતા, પણ મહારાજની આજ્ઞા ન પાળી. મહારાજે સાવચેત કર્યા છતાં તેમની આજ્ઞાનું પાલન ન કર્યું, જેથી તેમને ખૂબ પસ્તાવો થયો. પણ ભગવાન તો કેવા દયાળુ છે, ભક્તનું દુઃખ ન જોઈ શક્યા અને બીજા ભક્તએ પણ અન્ય ભક્તની મદદ કરી. તો આવો ભક્તિભાવ આપણને આ ચરિત્રમાંથી ખૂબ સરસ રીતે જાણવા અને સમજવા મળે છે. તો વાલા હરિભક્તો, કેવું લાગ્યું તમને આ મેથાણ ગામના જીજીબાનું આખ્યાન?
જો તમને આ આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને બીજા હરિભક્તોને પણ મોકલજો, જેથી કરીને એ પણ આજ્ઞા પાળીને દ્રઢ નિયમ ધર્મ પાળે અને ખૂબ સારા હરિભક્ત બને. આપણે સૌ કોઈ ઉઠતા, હાલતા, ચાલતા, બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જાપ કરીએ અને ખૂબ સરસ એવું ભક્તિમય વાતાવરણ ઘરમાં ઊભું કરીએ. વાલા હરિભક્તો, અમારું આ આખ્યાન જો તમને ગમે તો ચેનલ પર પહેલી વાર જ આવ્યા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને હા, ભાવથી કોમેન્ટમાં જય સ્વામિનારાયણ ચોક્કસ લખજો. ફરી મળીએ એક નવા નારી રત્ન સાથે, એક નવા આખ્યાન સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.